અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદ શહેર પોલીસ કર્મચારીઓની વિદાય સમારંભ યોજાયો છે. ટ્રાફિક પૂર્વ ડીસીપી સફી હસન સહિત અધિકારીઓની હાજરી હતી, ત્યારે નોકરી નિવૃત્ત વય મર્યાદા હેઠળ ચાર અધિકારીઓની વિદાય સમારંભ યોજાયો છે. તો વિદાય સમારંભમાં અધિકારીઓએ લાગણીશીલ ભાષણ આપ્યું છે. ટ્રાફિક પોલીસની જવાબદારીઓને લઈને અધિકારીઓએ સંભારણા વ્યક્ત કરી છે. તો સમારંભ દરમિયાન પરંપરાગત વિદાય રિવાજો અને સન્માન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. મહાનગરની ટ્રાફિક વ્યવસ્થા માટે યોગદાન આપનારા અધિકારીઓની આદરપૂર્વક વિદાય કરવામાં આવી હતી. તો અમદાવાદથી સમાચાર, જ્યાં અમદાવાદ શહેર પોલીસ કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો હતો, જ્યાં ટ્રાફિક પૂર્વ ડીસીપી સફી હસન સહિત અનેક અધિકારીઓની હાજરી આ વિદાય સમારંભમાં જોવા મળી હતી.